નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાતના પ્રકરણ આઠ સંમેય સંખ્યામાં આગળનો ભાગ જોઈશું, જેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન દસ સરવાળા કરો એ મુદ્દાનું આપણે આજે સોલ્યુશન જોશું. જો તમે આ ચેનલમાં નવા જોડાયેલા હો અને જો તમને અમારો વીડિયો પસંદ આવે તો આ ચેનલને સબસ્ક્રાઈબ આપી શકો છો. તો સૌપ્રથમ સરવાળો કરો. પેલો દાખલો છે બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ વત્તા ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ. આ આપેલો છે, તો આ મિશ્ર સંખ્યા છે, તો સૌ પ્રથમ સરવાળા કરવા માટે મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવવું પડે. તો મિશ્ર સંખ્યાને જો અપૂર્ણાંકમાં ફેરવતા ચાર ગુણ્યા બે ને જે જવાબ આવે એમાં ત્રણ ઉમેરીએ તો ચાર દુ આઠ, આઠમાં ત્રણ નાખીએ તો અગિયાર. એવી જ રીતે બે તેરી છ, છ ને એક સાત, સાતના છેદમાં બે. હવે બંનેમાં છેદ સરખા નથી. જો ચાર અને બેનો લસા લેવો હોય તો આપણે ચાર મળે, કેમ કે બેને ચા બે વડે ગુણીએ તો ચાર મળે, તો છેદ સરખા થઈ જાય. તો ચાર એકા ચાર અને અગિયાર એકા અગિયાર અને બે દુ ચાર અને સાત દુ ચૌદ. હવે જો નીચે બે છે, આમાં ગુણાકાર કર્યો તો ઉપર પણ બેથી ગુણાકાર કરવો પડે, એટલે કે અગિયારના છેદમાં ચાર વત્તા ચૌદના છેદમાં ચાર. હવે બંનેના છેદ સરખા છે તો છેદ એક વખત લખવાનો અને અંશનો સરવાળો કરવાનો. અગિયાર વત્તા ચૌદ ભાગ્યા ચાર, એટલે કે અગિયાર ને ચૌદ પચીસ, પચીસ ભાગ્યા ચાર. હવે આ અપૂર્ણાંકને આપણે મિશ્ર સ્વરૂપમાં ફેરવવું હોય તો ફેરવી શકીએ. ચાર છ ચોવીસ, ચોવીસમાં એક ઉમેરીએ તો પચીસ. એવી જ રીતે બીજો દાખલો છે કે ત્રણ પૂર્ણાંક પાંચ ષષ્ઠાંશ વત્તા ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ. મિશ્ર સંખ્યાને પહેલે અપૂર્ણાંકમાં આપણે ફેરવશું તો છ તેરી અઢાર, અઢારને પાંચ ત્રેવીસ, ત્રણ ચોક બાર, બારને એક તેર, જેમાં છેદ સરખા નથી તો ત્રણ અને છનો લસા આપણે છ મળે. તો ત્રણને આપણે કેટલા વડે ગુણીએ તો છ થાય? તો કે બે વડે ગુણીએ તો છ થાય, તો ઉપર પણ બે વડે ગુણવું પડે. તો ત્રેવીસ એકા ત્રેવીસ, છ એકા છ, તેર દુ છવ્વીસ અને ત્રણ દુ છ. આવી રીતે આપણે જવાબ મળે. છેદ એક વખત લખશું અને ત્રેવીસ વત્તા છવ્વીસનો સરવાળો કરીએ તો ઓગણપચાસના છેદમાં છ મળે. તો આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો છ અઠા અડતાલીસ, અડતાલીસમાં એક નાખીએ તો ઓગણપચાસ થાય. એવી જ રીતે માઇનસ નવના છેદમાં બે વત્તા માઇનસ અગિયારના છેદમાં ચાર. તો બે અને ચારનો લસા આપણે ચાર થાય, તો બે ધુ ચાર, તો ઉપર પણ ગુણવું પડે, એટલે માઇનસ નવ ગુણ્યા બે અને બે ધુ ચાર અને માઇનસ અગિયાર એકા અગિયાર અને ચાર એકા ચાર. તો નવ દુ અઢાર માઇનસ અને નીચે ચાર, અગિયાર એકા અગિયાર અને એક. તો આપણે છેદ સરખા છે તો એક વખત લખશું માઇનસ અઢાર વત્તા માઇનસ અગિયાર. હવે આપણે નિશાની ખબરો જોવી જોઈએ કે જ્યારે બે નિશાની સરખી હોય ત્યારે સરવાળો થાય અને જ્યારે બંને તરફ નિશાની અલગ અલગ હોય ત્યારે હંમેશા બાદબાકી થાય છે. તો માઇનસ અઢાર અને પ્લસ માઇનસ માઇનસ અગિયાર થાય ભાગ્યા ચાર. નિશાની મોટી સંખ્યાનું જ માન આપવામાં આવવાનું હોય. જો નિશાની જે સંખ્યા આગળ મોટી સંખ્યા આગળ જે નિશાની લાગુ પડે આપણે જવાબમાં પણ એ જ નિશાની રાખવી પડે. તો માઇનસ માઇનસ પ્લસ, તો અઢારને અગિયાર ઓગણત્રીસ ભાગ્યા ચાર. હવે ચારને આપણે જો ભાગાકાર કરીએ તો ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યા એટલે કે અપૂર્ણાંક મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો ચાર સત્તા અઠ્યાવીસ અને એક મળે છે. મોટી સંખ્યાનું માન એટલે માઇનસ સાત પૂર્ણાંક એક ચતુર્થાંશ આવો જવાબ આપણે મળે છે. એ જ રીતે ચોથો દાખલો માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશ વત્તા માઇનસ ત્રણ એક દ્વિતીયાંશ આવી રીતે જવાબ છે. પહેલે આપણે મિશ્ર સ્વરૂપને અપૂર્ણાંકમાં ફેરવતા ત્રણ દુ છ અને એક સાત, માઇનસ સાત અને ત્રણ દુ છ અને એક એટલે માઇનસ સાત. હવે બંને જગ્યાએ ઉપર ઉપર તો અંશ સરખા છે પણ છેદ સરખા નથી, તો આપણે છેદ સરખા કરવા પડે. તો ત્રણ અને બેનો જો લસા લઈએ તો ત્રણ દુ છ એવી રીતે છ મળે છે. તો ત્રણને બે વડે ગુણીએ તો છ થાય અને બેને ત્રણ વડે ગુણીએ તો છ થાય. તો સાત દુ ચૌદ અને સાત તેરી એકવીસના છેદમાં છ આપણે મળે. હવે છેદ એક વખત લખશું અને માઇનસ ચૌદ વત્તા માઇનસ એકવીસ આવી રીતે થાય તો પ્લસ માઇનસ માઇનસ થાય તો ચૌદ માઇનસ એકવીસ, માઇનસ માઇનસ પ્લસ થાય તો ચૌદ અને એકવીસ થાય માઇનસ પાંત્રીસ છેદમાં છ. આને મિશ્ર સ્વરૂપમાં ફેરવતા પાંચ છ ત્રીસ અને ત્રીસમાં પાંચ નાખીએ તો પાંત્રીસ એવો આપણે જવાબ મળે છે. એ જ રીતે પ્રશ્ન અગિયાર છે, બાદબાકી કરો. પેલો દાખલો છે અગિયારના છેદમાં બાર માઇનસ પાંચના છેદમાં ચોવીસ. તો બાર અને ચોવીસનો લસા લઈએ તો ચોવીસ મોટો આપણે લસા મળે છે, કે કેમ કે બારના પાડામાં ચોવીસ આવે અને ચોવીસ તો ખુદ છે જ. તો બાર દુ ચોવીસ, અગિયાર દુ બાવીસ અને પાંચ એકા પાંચ, ચોવીસ એકા ચોવીસ. તો આપણે એનો લસા લેતા હવે બાવીસમાંથી પાંચ જાય તો ચોવીસ, બાવીસમાંથી પાંચ ભાગ્યા ચોવીસ કરીએ તો બાવીસમાંથી પાંચ જાય તો સત્તર, સત્તર ભાગ્યા ચોવીસ આવો જવાબ મળે છે. એવી જ રીતે બે પૂર્ણાંક ત્રણ અઠ આઠમાંશ માઇનસ ત્રણ પૂર્ણાંક એક બારાંશમાં મિશ્ર સંખ્યાને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવતા આપણે આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ. એવી જ રીતે બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ ને એક સાડત્રીસ એવો જવાબ મળે છે. આઠ અને બારનો આપણે લસા લઈએ તો ચોવીસ મળે. આઠના પાડામાં પણ ચોવીસ આવે અને બારના પાડામાં પણ ચોવીસ આવે છે. તો આઠને કેટલા વડે ગુણીએ તો ચોવીસ થાય? તો આઠને ત્રણ વડે ગુણીએ તો નીચે ગુણીએ તો ઉપર પણ ગુણવું પડે. બારને બે વડે ગુણીએ તો ચોવીસ થાય, તો નીચે પણ ગુણીએ અને ઉપરથી ગુણવું પડશે. ઓગણીસ તેરી સત્તાવન અને આઠ તેરી ચોવીસ, સાડત્રીસ દુ ચુમ્મોતેર અને બાવીસ બાર દુ ચોવીસ આવો જવાબ મળે છે. છેદ સરખો લખવાનો એક વખત અને સત્તાવનમાંથી ચુમ્મોતેર જાય એટલે માઇનસ સત્તરના છેદમાં ચોવીસ આવો જવાબ આપણે મળે છે. કેમ? કેમ કે ચુમ્મોતેર છે એ મોટી સંખ્યા છે, તો મોટી સંખ્યાની આગળ માઇનસ છે, તો અહીંયા પણ જવાબમાં પણ માઇનસ આવે ખરો.
એ જ રીતે છ પૂર્ણાંક ત્રણ દશાંશ માઇનસ બે પૂર્ણાંક એક પંદરાંશમાં પેલે મિશ્ર સંખ્યાના અપૂર્ણાંકમાં ફેરવતા દસ દસ છક સાઠ અને ત્રણ ત્રેસઠ અને પંદર દુ ત્રીસ ને એક એકત્રીસના છેદમાં પંદર. હવે દસ અને પંદરનો લસા ત્રીસ મળે છે કે દસ તેરી ત્રીસ અને પંદર દુ ત્રીસ, ઉપર ગુણતા ગુણાકાર મળે. પછી ત્રેસઠ ગુણ્યા ત્રણ એટલે એકસો નેવ્યાસી ને એકત્રીસ ગુણ્યા બે કરીએ એટલે બાસઠ મળે. પછી બાદબાકી કરીએ એટલે આપણે એકસો સત્યાવીસના છેદમાં ત્રીસ મળશે. તો ત્રીસ ચોક એકસો વીસ, એકસો વીસમાં સાત ઉમેરીએ તો એકસો સત્યાવીસ થાય. એવી જ રીતે અહીંયા પણ મિશ્ર સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં ફેરવીએ તો ચાર અઠ્ઠા બત્રીસ ને ત્રણ પાંત્રીસ, બે છક બાર ને એક તેર. છેદ સરખા કરવા માટે આઠ અને છનો જો લસા લઈએ તો આપણે ચોવીસ મળે છે. તો આપણે છેદ આઠને ત્રણ વડે ગુણીએ અને છને ચાર વડે ગણીએ. જો જે છેદમાં ગુણીએ છીએ એ જ અંશમાં પણ ગુણવું જ પડે. તો પાંત્રીસ ગુણ્યા ત્રણ કરું તો એકસો પાંચ અને તેર ગુણ્યા ચાર કરું તો બાવન. છેદ એક વખત લખો અને એકસો પાંચમાંથી બાવન કાઢીએ તો ત્રેપનના છેદમાં ચોવીસ મળે છે. પછી આપણે એને અપૂર્ણ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ કે ચોવીસ દુ અડતાલીસ, અડતાલીસમાં પાંચ નાખીએ તો ત્રેપન થાય. એવી જ રીતે પ્રશ્ન બાર છે, ગુણાકાર કરો. તો ગુણાકારની સેમ મેથડ, આપણે સરવાળો અને બાદબાકી કરતા હતા ત્યારે આપણે ચોકડી ગુણાકાર જેવી રીત અને છેદ સરખા કરવાવાળી રીત કરતા હતા. જ્યારે ગુણાકારમાં આ રીત હોતી નથી, થોડોક ફરક હોય છે. ભાગાકાર આપણામાં જે ઉડતા હોય તો આપણે એને ઉડાડી શકીએ છીએ અને આપણે એના રીતમાં જો કોઈ ઉડે નહીં તો સામસામેનો ગુણાકાર કરીને પણ કરી શકીએ છીએ. અહીંયા સત્યાવીસ છેદમાં અઠ્યાવીસ અને વીસના છેદમાં એકવીસ છે. હવે સત્યાવીસ અને એકવીસ આપણે ખબર છે કે ત્રણના પાડામાં આવે, અઠ્યાવીસ અને વીસ છે એ ચારના પાડામાં આવે છે. તો ત્રણ નવા સત્યાવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, પાંચ ચોક વીસ અને ત્રણ સત્તા એકવીસ. હવે એના ભાગ પાડ્યા, ત્રણ ત્રણ કટ, ચાર ચાર કટ. હવે નવ અને પાંચ, સાત અને સાત એ કોઈ પાડામાં આવતા નથી, તો નવ પચાસ પિસ્તાલીસ અને સત્તુ સત્તુ ઓગણપચાસ, આવો જવાબ મળે છે. એવી જ રીતે પાંચના છેદમાં આઠ ગુણ્યા અઢારના છેદમાં પચીસ. હવે અહીંયા પાંચ અને પચીસ છે એ આપણે ખબર છે કે પાંચના પાડામાં આવે એટલે પાંચ એકા પાંચ અને પચું પચું પચીસ. એવી રીતે અઢાર અને આઠ પણ ચારના પાડામાં આવે અને આ ચાર આપણે આઠ છે એ એના બે ભાગ પાડી શકીએ અને અઢારના પણ બે ભાગ પાડી શકીએ છે. નવ દુ અઢાર અને ચાર દુ આઠ, બે બે ઉડી ગયા, પાંચ પાંચ ઉડી ગયા, તો નવ એકા નવ અને ચાર પચાસ વીસ એવો જવાબ આપણે મળે છે. એવી જ રીતે અગિયારના છેદમાં ચાર ગુણ્યા સોળના છેદમાં તેત્રીસ. અગિયાર અને તેત્રીસ છે અગિયારના પાડામાં આવે છે. અગિયાર એકા અગિયાર ને અગિયાર તેરી તેત્રીસ, ચાર એકા ચાર ને ચાર ચોક સોળ, ચાર ચાર ઉડી ગયા, અગિયાર અગિયાર ઉડી ગયા, તો ચાર એકા ચાર અને એક તેરી ત્રણ એવો જવાબ મળે છે. સેમ હવે ભાગાકાર. ભાગાકારમાં આપણે ભાગાકારની નિશાનીને કાઢવા માટે આપણે ગુણાકારમાં ફેરવવું પડે, પણ ડાયરેક્ટલી ગુણાકારમાં ફરે નહીં. તો આપણે ગુણાકારમાં ફેરવવા માટે સામેની સંખ્યાને વ્યસ્ત પ્રમાણમાં ગોઠવવું પડે, એટલે કે વ્યસ્ત એટલે કે ઉલટામાં ગોઠવવાનું, નીચેની સંખ્યા ઉપર અને ઉપરની સંખ્યા નીચે.
એવી જ રીતે અહીંયા પાંચ પૂર્ણાંક પાંચ અઠમાંશ ભાગ્યા બે પૂર્ણાંક એક ચતુર્થાંશ દીધેલું છે. તો પહેલે મિશ્ર સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં ફેરવી લઈએ તો કે પાંચ અઠા ચાલીસ ને પાંચ પિસ્તાલીસના છેદમાં આઠ અને બે ચોક આઠ ને એક નવ, નવના છેદમાં ચાર આવી મળે. હવે આપણે ભાગાકારની સંખ્યા છે અને કાઢવા માટે આપણી સામેની સંખ્યાને વ્યસ્તમાં ફેરવશું. તો નવને ચાર છે, નવ ભાગ્યા ચાર એને વ્યસ્તમાં મૂકીએ તો ચાર ઉપર જાય અને નવ નીચે જાય અને ભાગાકારની નિશાની નીકળી અને ગુણાકારની નિશાની થઈ જાય છે. હવે આપણે નવ પચાસ પિસ્તાલીસ અને ચાર દુ આઠ, ચાર એકા ચાર અને નવ એકા નવ, નવ દો ઉડી ગયા, ચાર ચાર ઉડી ગયા, પાંચ એકા પાંચ અને બે એકા બે, આવો આપણે એક જવાબ મળે છે. પછી આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો બે દુ ચાર ને એક પાંચ, એવી રીતે જવાબ થશે. એવી જ રીતે એનો બીજો દાખલો કે માઇનસ ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ ભાગ્યા નવના છેદમાં વીસ. પહેલાં મિશ્ર સંખ્યાના અપૂર્ણાંકમાં ફેરવી લઈએ કે ત્રણ પચાસ પંદર ને ત્રણ અઢાર, માઇનસ અઢારના છેદમાં પાંચ ભાગ્યા નવના છેદમાં વીસ. જો સામેની સંખ્યાને વ્યસ્ત પ્રમાણમાં ગુણ કરી અને ગુણાકારમાં ફેરવવું પડે તો માઇનસ અઢારના છેદમાં પાંચ ગુણ્યા નવ, નવ છે એ છેદમાં જશે અને વીસ છે એ અંશમાં જશે. પાંચ અને વીસ એકબીજાના પાડામાં ઉડે, નવ અને અઢાર પણ ઉડે કે નવ દુ અઢાર અને પાંચ એકા પાંચ, ચાર પચાસ વીસ અને નવ એકા નવ, પાંચ પાંચ ઉડી ગયા, નવ નવ ઉડી ગયા, વધ્યા શું તો કે બે ચોક આઠ અને એક એકુ એક, એટલે માઇનસ આઠના છેદમાં એક આવો જવાબ આપણે મળે છે. એવી જ રીતે માઇનસ અગિયારના છેદમાં આઠ ભાગ્યા બે પૂર્ણાંક એક સોળ અંશ છે. તો પેલે મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવી લઈએ તો માઇનસ અગિયારના છેદમાં આઠ ભાગ્યા સોળ દુ બત્રીસને એક તેત્રીસના ભાગ્યા સોળ આપણે જવાબ મળે છે. હવે ભાગાકારને આપણે વ્યસ્ત પ્રમાણમાં ગોઠવી લઈએ કે માઇનસ અગિયારના છેદમાં આઠ ગુણ્યા તેત્રીસ છે એ છેદમાં જશે અને સોળ છે એ અંશમાં આવી જશે. તો એ જ રીતે આપણે અગિયાર એકા અગિયાર ને અગિયાર તેરી તેત્રીસ, ચાર ચોક સોળ અને ચાર દુ આઠ, ચાર ચાર ઉડી ગયા અને અગિયાર અગિયાર ઉડી ગયા. હજી અહીંયા બે છે તો બે ધુ ચાર ઉડી જશે તો એક ધુ ધુ અને નીચે વધશે ત્રણ, તો માઇનસ બેના છેદમાં ત્રણ એવો જવાબ આપણે મળે છે. ચોથો દાખલો કે માઇનસ ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા નવને સોળ અંશમાં મિશ્ર સંખ્યાને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવી લઈએ કે પાંચ ચાર તેરી બાર ને ત્રણ પંદર, માઇનસ પંદર ભાગ્યા નવના છેદમાં સોળ. પહેલાં વ્યસ્ત પ્રમાણમાં ગોઠવતા ગુણાકારની નિશાની આવી જાય છે, માઇનસ પંદરના છેદમાં ચાર ગુણ્યા સોળના છેદમાં નવ. પછી આપણે પંદર અને નવ છે એ આપણે ઉડતા નથી પણ ત્રણના પાડામાં મળે કે ત્રણ પચાસ પંદર અને ત્રણ તેરી નવ, ચાર એકા ચાર અને ચાર ચોક સોળ, ત્રણ ત્રણ ઉડી ગયા, ચાર ચાર ઉડી ગયા, પાંચ ઉપર અને ચાર વધ્યા, પાંચ ચોક વીસ અને નીચે ત્રણ એકા ત્રણ મળે છે. અને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો તો ત્રણ છ અઢાર, અઢારમાં બે નાખીએ તો વીસ, એવી રીતે જવાબ મળે છે. આ ગાલા સ્વાધ્યાય પોથીનો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન ચૌદ, ચડતા ક્રમમાં ગોઠવો. ચડતા ક્રમમાં નોર્મલી આપણે ખબર છે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા લખાય છે. હવે આમાં અંશ સરખા છે પણ છેદ સરખા નથી. પણ આગળના વિડીયોમાં આપણે જોઈએ તો જોયેલું હતું કે જો જ્યારે અંશ સરખા હોય અને છેદ જે મોટી સંખ્યા હોય એ જ હંમેશા નાની સંખ્યા બને છે. તો આપણે એના પ્રમાણે ગોઠવી શકીએ છીએ કે જેમનો અંશ સરખા હોય ત્યારે છેદની સંખ્યા મોટી હોય એ જ સંખ્યા સૌથી નાની ગણાય છે. તો ચડતા ક્રમમાં નાની સંખ્યાથી મોટી સંખ્યા લખાય તો એકના છેદમાં પાંચ, એકના છેદમાં ચાર, એકના છેદમાં ત્રણ અને એકના છેદમાં બે. છતાંય જો તમને ખબર ના પડે તો આપણે આનો લસા મેળવીને પણ કરી શકીએ છીએ અથવા ભાગાકાર કરીને પણ મેળવી શકાય છે. હવે બે, ત્રણ, ચાર અને પાંચ જો આપણે લસા કાઢવા જઈએ આવી રીતે તો આપણે મળી જાય કે બે, ત્રણ, ચાર ને પાંચ. બે એકા બે, પછી બે દુ ચાર, ત્રણ એકા ત્રણ, પાંચ એકા પાંચ. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ કરીએ તો સાઠ જવાબ મળે. મતલબ કે આ બધાનો લસા સાઠ થશે. તો તમે બેને ત્રીસ વડે ગુણો તો સાઠ થાય, ત્રણને વીસ વડે ગુણો તો સાઠ થાય, ચારને પંદર વડે ગુણો તો સાઠ થાય, પાંચને બાર વડે ગુણો તો સાઠ થાય. તો તમને છેદ બધાના મળી જશે. તો આના ઉપરથી પણ તમે નાની સંખ્યાથી મોટી સંખ્યા ગોઠવી શકો છો. બીજું, બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ચાર, પાંચના છેદમાં છ, સાતના છેદમાં બે. આમાં અંશ કે છેદ ક્યાંય સરખા જોવા મળતા નથી. તો આનામાં પણ તમે લસા લઈને ઇઝીલી કરી શકો છો અને જો ભાગાકાર કરીને કરવું હોય તો પણ તમે કરી શકો છો. હવે ત્રણ, ચાર, છ અને બાર, જો ત્રણના પાડામાં પણ બાર આવે, ચારના પાડામાં પણ બાર આવે, છના પાડામાં પણ બાર આવે, તો મોટો જ બાર અવયવ થઈ ગયો, એટલે કે લસા એનો બાર થઈ ગયો. તો ત્રણને ચાર વડે ગુણીએ તો બાર થાય, ચારને ત્રણ વડે ગુણીએ તો બાર થાય, છને બે વડે ગુણીએ તો બાર થાય અને બારને એક વડે ગુણીએ તો બાર થાય. નીચે જેનાથી ગુણાકાર કર્યો એનાથી જ ઉપરની સંખ્યામાં પણ ગુણાકાર કરવાનો, એટલે આઠના છેદમાં બાર, નવના છેદમાં બાર, દસના છેદમાં બાર અને સાતના છેદમાં બાર. તો સૌથી નાની સંખ્યા કઈ થઈ? તો કે સાતના છેદમાં બાર, પછી આઠના છેદમાં બાર, પછી નવના છેદમાં બાર અને પછી દસના છેદમાં બાર. તો સાતના છેદમાં બાર, બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં ચાર અને પાંચના છેદમાં છ. આવી રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.